છેલ્લા એક મહિનાથી લગભગ laalo ફિલ્મ છે એ ધૂમ મચાવી રહી છે અને એમાં પણ છેલ્લા જે 25 દિવસથી આ બોક્સ ફિલ્મનું જે બોક્સ ઓફિસ કલેક્શન આવે છે એ અનબિલિવેબલ આવે છે. આટલું કલેક્શન અને આના આવા આંકડા, 2-2 કરોડ પ્લસના આંકડા, તમે વિચાર તો કરો. એક દિવસ એવો આવ્યો હતો જ્યાં 4 કરોડ રૂપિયા કલેક્શન હતું, એક દિવસ તો એવો હતો જ્યાં 7 કરોડ રૂપિયા કલેક્શન હતું. આટલું બધું તો કોઈએ નહીં વિચાર્યું હોય. કોઈ ખુરાફાતી ઇન્ડસ્ટ્રીનો એમ કહી દે કે મેં વિચાર્યું હતું ને મને ખબર હતી ને મેં જાણ્યું હતું, હાવ ખોટી વાત. અને આ ઇતિહાસ છે. કોઈ પણ ગુજરાતી ફિલ્મ, જેદુની ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી બની છે ત્યારથી લઈને આજ સુધી ચેક કરી લેવાની છૂટ કે કોઈ પણ ફિલ્મે એક દિવસમાં 4 કરોડનું કલેક્શન તો કર્યું જ નથી, એમાં 7 કરોડની તો ક્યાં વાત કરવાની હોય. એટલે આ એક કહેવાય ને કે રેકોર્ડ છે. ઘણા બધા રેકોર્ડ આપણે ઘણી બધી વાર ઘણા બધા વિડીયોમાં વાત કરી છે કલેક્શનના, અને સતત 2-2 કરોડ અમુક દિવસો સુધી આવ્યું ને છેલ્લા 24 દિવસની વાત કરું તો 2 કરોડ પ્લસ કલેક્શન આવ્યું છે. 24, 1 કરોડ પ્લસ, 1.5 કરોડ પ્લસ. એટલે છેલ્લા 25 દિવસમાં જે કલેક્શન આવ્યું છે એમાં સૌથી ઓછું કલેક્શન ગઈકાલનું એટલે કે બુધવારનું હતું. તો હવે આ ફિલ્મ 100 કરોડ સુધી પહોંચશે કે નહીં? કારણ કે અત્યારે જોઈએ ને તો ગુજરાતમાં લગભગ લગભગ ફિલ્મોથી જોડાયેલા લોકો છે ને બધાને એક જ રાહ છે કે હવે આ ફિલ્મ 100 કરોડ સુધી ક્યારે પહોંચશે. કલેક્શનની વાત કરું એને પહેલાં ઓક્યુપન્સી તમને કહી દઉં. 13.81%ની ઓક્યુપન્સી હતી. મોર્નિંગ શોમાં 4.48, આફ્ટરનૂન શોમાં 12.5, ઇવનિંગ શોમાં 10.88 અને નાઇટ શોમાં 27.81. ઓક્યુપન્સી ઘટી રહી છે. ફિલ્મોના જે કલેક્શન છે એ પણ ઘટી રહ્યા છે. 40 દિવસથી કલેક્શન તમને કહું, 40મા દિવસે હતું 3 કરોડ, 41મા દિવસે હતું 2 કરોડ અને 65 લાખ, 42મા દિવસે 2.5 કરોડ, 43મા દિવસે પાછું ઘટ્યું હતું 1 કરોડ અને 90 લાખ, પાછું 44મા દિવસે વધી ગયું 3 કરોડ અને 40 લાખ, 45મા દિવસે પાછું 4 કરોડ અને 65 લાખ, પાછું 46મા દિવસથી કલેક્શન ઘટતું ગયું, 46મા દિવસે 1 કરોડ અને 50 લાખ, 47મા દિવસે મંગળવાર એટલે કે ઓફરવાળો દિવસ છતાં 2 કરોડ સુધી ના પહોંચ્યું, 1 કરોડ અને 75 લાખ રૂપિયા હતું. અને 48મા દિવસનું એટલે ગઈકાલનું 1 કરોડ અને 36 લાખ રૂપિયા કલેક્શન રહ્યું. ટોટલ નેટ કલેક્શન 77 કરોડ અને 96 લાખ રૂપિયા થયું. ગ્રોસ કલેક્શન 90 કરોડ અને 50 લાખ છે. 90 કરોડ અને 50 લાખ છે એટલે કે 100 કરોડ સુધી પહોંચવા ફિલ્મને હવે 10 કરોડ પણ નથી કરવાના, 9.5 કરોડ કરવાના છે. હવે જો આવતો શનિ રવિ છે એ થોડી મદદ કરી દે અને શનિ અને રવિ બંને ભેગું થઈ અને 3 કરોડ રૂપિયા આપી દે ને પછી કંઈ વાંધો નથી. ખાલી આવતા શનિ રવિ બંને ભેગું થઈને 3 કરોડ રૂપિયા આપવાના છે. પછી જે 7 કરોડ રૂપિયા વધશે એ 7 કરોડ રૂપિયા તો આમનામ ઊભા થઈ જાય. કદાચ રોજનું 50-70 લાખ, 50-70 લાખ પણ કરશે ને 7-8 દિવસ માટે તો પણ થઈ જશે. અને એક વસ્તુ અત્યારે કન્ફર્મ દેખાય છે કે 100 કરોડ તો થશે જ, કારણ કે હજુ ફિલ્મનું કલેક્શન ઘટે છે, 20-20 લાખ રૂપિયા ઘટે છે. જુઓ ને તમે, 45મા દિવસે 4 કરોડ 65 હતું, તો 46મા દિવસે કદાચ 1.5 કરોડ થયું, પછી પાછું 1.75 થયું, તો હવે પાછું 1.36 થઈ ગયું. એટલે હવે કદાચ આમાં 20, 25, 25 લાખનો ડેલી ઘટાડો આવે, સીધું કાંઈ કલેક્શન 5 લાખે 10 લાખે નહીં આવી જાય. એટલે હજુ 10 દિવસ સુધી આ ફિલ્મના કલેક્શન આવી રીતે 50 લાખ, 60 લાખ, 80 લાખ સુધી આવતું રહેશે અને 100 કરોડ લગભગ લગભગ આવતા 10થી 12 દિવસમાં આપણને આંકડો જોવા મળી જશે. તમારું શું માનવું છે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.